નમસ્તે, હું આજે તમને મારો પરિચય આપીશ.
હું પણ આજે તમને મારો પરિચય આપીશ.
હું પ્રાણીપેશી છું.
હું પણ એક પ્રાણીપેશી છું.
હું અસ્થિ પેશી છું.
હું કાસ્થિ પેશી છું.
હું સંયોજક પેશીનું એક ઉદાહરણ છું.
હું પણ સંયોજક પેશીનું એક ઉદાહરણ છું.
હું શરીરના હાડપિંજરનું નિર્માણ કરી શરીરને આધાર આપું છું.
હું અસ્થિઓના કોષોને લીસા બનાવું છું.
મારી પેશી મજબૂત અને કઠણ હોય છે.
મારી પેશી નરમ હોય છે.
મારા કોષો કેલ્શિયમ તથા ફોસ્ફરસના બનેલા હોય છે.
મારા કોષો પ્રોટીન અને શર્કરામાંથી બનેલા હોય છે.
મારા હાડકાને વાળી શકાતા નથી.
મારા હાડકાને તો વાળી શકાય છે.
હાથ અને પગના જાડા હાડકામાં અસ્થિ હોય છે.
કાન અને નાકમાં કાસ્થિ પેશી આવેલી હોય છે. તો મિત્રો, તમે અમને બંનેને ઓળખી જ ગયા હશો. અમે બંને છીએ અસ્થિ પેશી અને કાસ્થિ પેશી. અસ્તુ.
નમસ્તે, આજે અમે તમને વનસ્પતિની વાહક પેશીઓ વિશે માહિતી આપશું. હું પાણીનું વહન કરું છું.
હું ખોરાકનું વહન કરું છું.
મારા ચાર ઘટકો છે: જલવાહિનિકી, જલવાહિની, જલવાહક તંતુઓ અને જલવાહક મૃદુતક.
મારા પાંચ ઘટકો છે: ચાલની કોષ, સાથી કોષ, અન્નવાહક તંતુઓ, અન્નવાહક મૃદુતક અને ચાલની નલિકા.
મારા બે પ્રકાર, જલવાહિનિકી અને જલવાહિનીની કોષ દિવાલ જાડી અને મૃત કોષોની બનેલી હોય છે.
મારે એક અન્નવાહક તંતુ સિવાય બધા જ ઘટકો જીવિત છે.
મારા બે પ્રકાર, જલવાહિનિકી અને જલવાહિની નલિકાકાર રચના કરી પાણી અને ખનિજ ક્ષારોનું ઉપરની તરફ વહન કરે છે.
હું મૂળિયાઓ દ્વારા ક્ષારોનું વહન ઉપરની તરફ કરું છું.
આમ મારામાં પાણીનું વહન નીચેથી ઉપર તરફ થાય છે.
આમ મારામાં ખોરાકનું વહન નીચેથી ઉપર અને ઉપરથી નીચે થાય છે.
તો ચાલો મિત્રો, તમે ઓળખી જ ગયા હશો કે અમે કોણ છીએ. અમે વનસ્પતિની વાહક પેશીઓ, જલવાહક અને અન્નવાહક છીએ. અસ્તુ.